ગુજરાતની આશા વર્કર્સ ફેડરેશન દ્વારા સુરત કલેક્ટર દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી વિવિધ પડતર પ્રશ્નોનું વહેલી તકે નિવારણ લાવવાની માંગ કરાઈ છે. ગુજરાત આશા વર્કર્સ ફેડરેશન દ્વારા સુરત કલેક્ટરાલય પહોંચી અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તેઓના 5,000 રૂપિયા વધારાના પ્રશ્નને યોગ્ય નિર્ણય જાહેર કરો, સરકારી કર્મચારી ઘોષિત કરો અને 21,000 વેતન લાગુ કરી આશા વર્કર બહેનોની યુનિફોર્મ તથા આઈ કાર્ડની વ્યવસ્થા કરી આપો. જે સર્વે કરે તેની માહિતી આશા વર્કર બહેનોને આપવી, જે સર્વે કરે તેનું ઇન્સેન્ટિવ મહિનાના અંતે પૂરેપૂરું મળી રહેશે. આશા વર્કર બહેનોની કામગીરીનો સમય નક્કી કરાય, ગ્રાન્ટના અભાવે રહી ગયેલી કામગીરીનું ઇન્સેન્ટિવ સમયસર પૂરું પાડવું, સર્વે દરમિયાન પરિવાર તરફથી પેપરના અભાવે ઇન્સેન્ટિવ મેળવવા પ્રશ્ન સહિતના મુદ્દે રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ મુક્તા પાવા પાટીલ છે. મેં છેલ્લા 12 વર્ષથી આશા વર્કર તરીકે ફરજ ભજવું છું. અહીંયા અમે આજ રોજ 22/9 22ના રોજે અહીંયા બધી સુરતની જેટલા પણ સેન્ટરની આશા વર્કર છે તે બધી રોષ જોશ જોશથી અહીંયા આવેલી છે, ભેગી થઈ છે. એમના મનમાં ઘણા બધા સવાલ ઉમળે છે. એમની તકલીફો એમને આજે અહીંયા ખસેડીને લાવી છે. અમે સરકારને બધું કામ કરી આપવા તૈયાર છે. રેગ્યુલરી જ્યારે કામ માંગે ત્યારે અમે હાજર છે આપવા માટે, પણ જે કામ અમે કરીએ છીએ એનું પૂરેપૂરું મહેનતાણું અમને મળવું જોઈએ. ઘણા બધા કામો અમારા પાસેથી કરાવી લેવાય છે અને એનું મહેનતાણું મળતું નથી. એ વચમાં ને વચમાં કાં જાય છે, કાં કોઈ કાં હંતાઈ જાય છે, શું ખાય છે અમને કશું ખબર નથી પડતી. અમે રોજ સવારથી અમારું ટાઈમ બી ફિક્સ નથી. અમે સવારે જો 8 વાગે બોલાવવામાં આવે તો 8 વાગે નીકળે, 9 વાગે બોલાવવામાં આવે તો 9 વાગે નીકળે અને સાંજના 4-4 3-3 વાગે અમે ઘરે આવીએ છીએ. ઢગલા ને ઢગલા અમારા પાસેથી કામ કરાવી લેવાય છે. અમે બાળક અમારા આશા વર્કર જ્યારથી ફિલ્ડમાં આવી ત્યારથી બાળમરણ, માતા મૃત્યુ દર, એડોલેશન, બધું કુપોષણ, માતા મરણ, જે આરોગ્ય સેવા છે, સરકારની જે બી સેવા છે હેલ્થ વેલનેસની બધી, RBSK બધી બધી સેવા અમે પૂરી પાડીએ છીએ. નાનાથી બાળક જ્યારે જન્મે ત્યારથી 5 વર્ષનું થાય, પૂરું થાય ત્યાં સુધી એ બાળકનું બધું અમને રસીકરણથી માંડીને બધું જોવું પડે છે.
આશા વર્કર બહેનો વારંવાર પોતાના પડતર પ્રશ્નો લઈને રજૂઆતો કરી રહ્યા છતાં પણ તેઓની રજૂઆતો પર ધ્યાન આપતું ન હોવાનું લાગી રહ્યું છે. ત્યારે હાલ તો આશા વર્કર બહેનોમાં સરકાર સામે રોષ જોવા મળ્યો છે અને વહેલી તકે આ પ્રશ્નોના નિરાકરણની માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.